ટૂરો કેમિકલ કરીને કંપની આવેલી છે એમાં સવારમાં બારને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને અહીંયા કંપનીના માણસો સાથે સંકલનમાં હતા કંપનીનું એક ઓએચસી છે ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર એટલે જે ગેસ લીકેજ થયો છે જે બધા મેસેજમાં જતું હતું તે બ્લાસ્ટ થયેલો છે કોઈ બ્લાસ્ટ નથી થયેલો એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય વોમિટિંગ જેવું થાય એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે પણ ડોક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે એ ત્યાં એક નાનું મંદિર છે ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે પૂજા કરવા માટે આવતા હોય છે

સર કરશો અમે આપની સામે માસ્ક વગર ઊભા છીએ તો આપણે ખબર પડવી જોઈએ અને લોકોને દ્વારા મેસેજ આપવા પણ માંગે છે કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી આજુબાજુના ગામમાં શું આ ફેક્ટરીમાં અમે ઊભા છીએ તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી જરૂર નથી ટોટલ જે બાર લોકો છે હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું